ગુરુમૂર્તિ પૂજામૂલમ ગુરુપદમ મંત્રમૂલમ ગુરુવાક્યમ મોક્ષમૂલમ ગુરુ કૃપા. જેને આવડતું હોય બધા બોલે. જો સુખ નીચે પ્રકાશ વિભુ નામ રૂપ આધાર, મતિ ન લખે જીહી મતિ લખે તો મેં ચોદય પાર. અવિનાશી આત્મ અચલ જગતા તે પ્રતિકૂલ, એસો જ્ઞાન વિવેક હે સબ સદ સબ સાધન કો મૂળ. સદગુરુ ભગવાન કી જય, સચ્ચિદાનંદ ભગવાન કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. ઓમ શાંતિ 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 ત્રણ વખત બોલીએ છીએ ત્યારે હાથને અધર કરીએ છીએ આપણે. હવે હાથને અધર કરીએ છીએ એ વખતે શું થાય છે? સરેન્ડર થઈએ છીએ. જેમ પેલો ચોર હોય અને હથિયારો હેઠા મૂકે અને હાથ અધર કરી નાખે. સામે જયારે હથિયાર હેઠા મુકાવનારો આવે ને એ વખતે હથિયારો ચોરો હેઠા મૂકી દે, હાથ અધર કરે. એમ જયારે મનનો ધોનારો કોઈ ધોબીડો મળી જાય ને, અને જયારે એના આવરણના પડદા હટી જાય, અજ્ઞાનના પડદા હટી જાય ને મન જયારે હાથ અધર કરી દે, અહંકાર હાથ અધર કરી દે કે હું હાર્યો. આમે મન કે હારે હાર અને મન કે જીતે જીત. મન હાર્યું તો આપણે જીત્યા. મન જયારે હાથ અધર કરી દે કે હું હાર્યો, ઓમ શાંતિ શાંતિ શાંતિ, તો મન હાથ અધર કરી દે છે તો શું થાય છે? મનનું પોતાની સ્થિતિ છે તે પછી સંકલ્પ વિકલ્પમાં કે પ્રપંચમાં રહેતી નથી, સ્થિર થાય છે. એ મીનાબેન નો કઈક પ્રશ્ન હતો. મીનાબેન, શું હતો?
કે જ્ઞાન પ્રમાણે જીવન નથી બનતું એમ.
જ્ઞાન પ્રમાણે જીવન નથી બનતું તો શું થાય છે? તો અહીંયા મન જે છે એનો ચંચુપાત છે. આપણે ઘણી વખત કહીએ છીએ કે તન સ્થિર, મન સ્થિર, પવન સ્થિર, નુરત સુરત સ્થિર હોય, કહત કબીર વા પલક કો કલપ ન પહોંચે કોઈ.
તો શરીર તો બિચારું સ્થિર કરી નાખીએ, સ્થિર છે જ, પણ જયારે એને સંગ કરી નાખ્યો છે ને મનનો, અને મન સાથે તાદાત્મ્ય છે, મન કોઈને ગાળ બોલે એટલે ધોકો શરીરને પડે છે. લાકડીએ લાકડીએ મારતા હોય, પણ શું છે બિચારાનો વાંક એનો? પણ મન સાથે તાદાત્મ્ય કર્યું છે. મન ચાપલાસી કરે છે, કોઈ માટે રાગ કરે છે, કોઈ માટે દ્વેષ કરે છે, અને શરીરને માર પડે છે. મારવા વાળાનો અહંકાર રાજી થાય છે ને આ બાજુ માર ખાવા વાળાનો અહંકાર દુખી થાય છે. હવે આમાં શરીરનો કોઈ રોલ નથી, બિચારો ગરીબ ગાવડું છે. અને આપણે ઉપવાસો કરીએ છીએ પરમાત્માને મેળવવા માટે, ભક્તિ કરવા માટે, બિચારા શરીરને તકલીફ આલીએ છીએ. એને જયારે પ્રાણ ને ભૂખ લાગે છે ત્યારે શરીરને ખોરાક આલવો પડે છે, પ્રાણ તૃપ્ત થાય છે. આધાર તો શરીરનો લે છે.
જય હો.
પિપાસા થાય છે પ્રાણને, તરસ લાગે છે શરીરને, પણ તરસ આલીએ છીએ, પ્રાણ શરીરની અંદર ઓતપ્રોત થઈ અને એ ક્ષુધાની તૃપ્તિ કરે છે અને અહંકાર રાજી થાય છે. જો અહંકાર બધાનો રાજા છે, ઠેકેદાર છે, કોન્ટ્રાક્ટર છે પોતે મોટો. હવે શરીરની સ્થિરતાની આપણે વાત કરી, પણ મન અસ્થિર હોય ત્યારે આપણને શરીર અસ્થિર છે એવું લાગે. મન સ્થિર તો મન કેમ અસ્થિર થાય છે? તો મન ઉપર માયાની સવારી થઈ ગયેલી છે. માયા વિઘ્નો કરે છે, માયા વિઘ્નો કરે છે મનને.
વાહ વાહ.
મનની અસ્થિરતા કેમ છે? સારું, નબળું, રાગ, દ્વેષ, પાપ, પુણ્ય, જન્મ, મરણ, આ બધા સંકલ્પો અને વિકલ્પો અને એમાંથી ઉભા થતા ભય, ભેદ અને ભ્રાંતિઓ, આ બધી સવાર થઈ જાય છે અને વિચલિતતા આવે છે, માયા વિઘ્ન કરે છે. તો જીવન છે મનનું માયાથી, માયાનું જીવન છે, ચિદાભાસથી, ચેતનની ચેતનતાથી. માયા વિઘ્ન કરે, મન ઉપર અસ્થિરતા છે. હવે મનને સ્થિર કરીએ તો બધા યથાર્થ કેમ જ્ઞાનમાં રહેવાતું નથી એ પ્રશ્નનો ઉકેલ આવી જાય. મન છે એ અમન બની જાય, કોઈ રિએક્શન નહીં, કોઈ પ્રતિક્રિયા નહીં. સામેથી ગમે તે સંજોગ આવે, જે તે પરિસ્થિતિ આવે, પણ કોઈ પ્રતિક્રિયા નહીં. કોઈ ગાળ બોલે તો સાંભળવાની, ધોકા મારે તો ખાવાનું, અરે પ્રતિક્રિયા આવે, ભાવ આવે, સહજ રીતે આ બાજુ તમારામાં કાંઈ નહીં.
મન કે હારે હાર, મન કે જીતે જીત. મનની એટલી સ્થિરતા હોય કે સંકલ્પો બધા ખોવાઈ જાય, હાથમાં ના આવે. મન જયારે વ્યાપકતા સાથે વરી જાય, સંકલ્પ વગરનું, વિકલ્પો વગરનું મન હોય અને પૂર્ણ જ્ઞાન પ્રગટ થયેલું હોય તો તે મન નથી રહેતું, તે પોતે બ્રહ્મ હોય છે. ત્યાં શૂન્યતા હોય છે, આકાશ જેવી વ્યાપકતા હોય છે, ખાલીપો હોય છે, પણ ચેતનતા સાથેનો. એ પ્રદેશ જુઓ, એને આ કે છે કે આ દેશ, એ દેશ ગુરુનો દેશ છે કે જ્યાં મનની અંદર કાંઈ સંકલ્પ નથી, કોઈ વિકલ્પ નથી, કોઈ ધારણાઓ નથી, કોઈ પ્રતિક્રિયાઓ નથી. સંકલ્પો બધા ખોવાઈ ગયેલા હોય. કર્મનો સંકલ્પ નહીં, કર્મ કરવાનો. સહજ ક્રિયાઓ થાય છે એમ જુઓ તમે. એક દિવસ આપણે એવો કાઢીએ કે મનની અંદર આજે કોઈ કર્મનો સંકલ્પ નથી કરવો કે ફળના ભોગતાનો સંકલ્પ નથી કરવો. એક દિવસ આવો અભ્યાસ કરીએ તો ત્યાં કર્મ હશે પણ સંકલ્પ નહીં હોય આખો દિવસ. હવે કર્મ હોય અને સંકલ્પ ના હોય તો સ્થિરતા કેવી મન? અજ્ઞાનમાં શું હોય છે, આપણું કર્મ હોતું નથી, ખાલી ખાલી સંકલ્પો જ આખો દાડો કર કર કરીએ.
જય હો.
ઊંઘમાં હુતા હુતા સપનામાં જાગૃતમાં કોઈને જોવે તો એમાંથી કેટલી જાતના ટૂંકા કરે કે આવો છે ને આમ કર્યું તો આ વિચિત્ર છે ને આટલો પૈસા કમાણો છે, અભિમાન આવ્યું છે ને. જનકી ચોથે કોઈ પણ જાતનો કર્મ હોવા છતાં સંકલ્પ ના હોય તે જ્ઞાન, અને કર્મ ના હોય અને સંકલ્પ કર કર કરે એ અજ્ઞાની. સંકલ્પો વિકલ્પો છે, હોય, શરીર છે, ઇન્દ્રિયો છે, માયા છે, ચેતનની ચેતનતા છે, તો કર્મો રહેવાના. કોઈ જ્ઞાનીના કર્મો છૂટી નથી ગયા, કોઈ બંધ નથી કરી નાખ્યા. પણ કયા છે ને એ અજ્ઞાની માને છે, જ્ઞાની માને છે તો હું તો કાંઈ કરતો નથી. શરીર છે, સંકલ્પ નહીં. કર્મો છે, સંકલ્પ નહીં. પરિસ્થિતિઓ છે પણ સંકલ્પ નહીં. સ્થિરતા, આ મનની સ્થિરતા છે. પગ છે પણ હું ચાલતો નથી, મન હોય તો એમ લાગે છે કે હું ચાલુ છું. ચામડી છે પણ ખંજવાળ નથી, મન હોય ત્યારે મન લાગે છે ખંજવાળ છે. આંખ છે પણ જોવાનું નથી, કાન નાક છે પણ સૂંઘવાનું નથી, હાથ છે પણ કોઈ કર્મ નથી કરતો.
તો કેવી સ્થિતિ થાય? અડોલ સ્થિતિ. હવા વગર દીવો જેમ હોય ને, સ્થિર, એકદમ સ્થિર, હલે નહીં. તો સંકલ્પની હવા નહીં મનમાં. સંકલ્પની હવા છે એ મનને હલાવે છે. આ મન એક જ્યોતિ છે, મનસ જ્યોતિ છે.
જય હો.
ચૈતન્ય જ્યોતિ છે આ. પણ એની અંદર સંકલ્પની હવા આવે છે, મન હાલે છે, એની સાથે જળ અને ચેતન મિશ્રિત થઈ ગયેલું પેલું ડબલું વાગે છે કે હું સુખી હું દુખી. કોઈ કર્મનો સંકલ્પ નહીં, કાંઈ મેળવવાનો સંકલ્પ નહીં, કાંઈ ખોવાનો ભય નહીં. જો મળદું થઈ ગયું તો મળદામાં ચેતનતા અને શ્વાસ બે નથી હોતું, બધું જ નિષ્ક્રિય થઈ ગયેલું હોય. પણ મરદામાં જાગૃત અવસ્થા નથી હોતી, એટલે ખબર નથી પડતી કે હું છું.
જય હો.
સામાન્ય તો છે જ ચેતન નથી. પ્રાણ રહે અને શ્વાસ રહે છતાં કાંઈ ના રહે, મન ના રહે, અમન થઈ જાય. ત્યારે એવું લાગે કે મુજે મેરી મસ્તી કહાં લેકે આઈ, યહાં મેરે અપને સિવા કુછ નહીં. શરીર રહેતા શરીરને છોડી દીધું અને શરીરનું છૂટી જવું એ અલગ વસ્તુ છે. એ તો પ્રાણનો તાદાત્મ્ય છૂટી જશે એટલે શરીર છૂટી જશે, પણ શરીરને છોડી દેવું આનો અનુભવ કરવાનો છે. રહેવા છતાં મરને સે પહેલે મર જાવે ઓર અમર હો જાવે, હમ તો સરભંગી હે હમારી ચાલ ઉલટી. જી, એક દિવસનો આવો અનુભવ કરી જુઓ. આપણે કાંઈ કામ નહીં કરું, બધું સ્થિર, કોઈ સંકલ્પ નહીં કરું, કોઈ વિકલ્પ નહીં કરું, તન સ્થિર, મન સ્થિર, પવન સ્થિર થઈ જાય. મન બીજે જાય છે, પણ પ્રાણ છે ને એ તો જયારે શરીર છૂટે છે ત્યારે જ બીજે જાય છે. આંખની આંખ, આંખમાં આવીશ પણ જોનારો નહીં બનું. મનનું મન, તમે છો પણ સંકલ્પ નથી. મન નિષ્ક્રિય, બધામાં છો.
બધે છો અને બધું તમારામાં છે, પણ કાંઈ નથી. મેરે અપને સિવા કુછ નહીં, બધું મારા રૂપે છે. બ્રહ્મ રૂપે જે છે એનું કોઈ મૃત્યુ નથી, ત્યાં જન્મ નથી. બ્રહ્માનો મૃત્યુ નથી બ્રહ્મ રૂપે હોય તો. જો બ્રહ્મામાં બ્રહ્મરૂપતા ના હોય તો બ્રહ્માને પાછળ મોત પડેલું જ છે. બ્રહ્માની એ થાસડી જ બંધાય જો બ્રહ્મ રૂપમાં ના હોય તો, એને મૃત્યુ છે. તમારે કઈ જરૂરિયાત નથી, બધું હોવા છતાંય, બધામાં હોવા છતાંય. આંખમાં છો પણ આંખની જરૂર નથી, કાનમાં છો પણ શબ્દની જરૂર નથી, નાકમાં છો પણ સુગંધની દુર્ગંધની જરૂર નથી, કારણ કે તમારી ઇન્દ્રિયો નથી, તમારી નથી. બધું છે પણ બધામાં છું, પણ મારે કોઈ જરૂર નથી. બસ આ ભાવ. આખું શરીર એવું લાગે કે અનાવશ્યક, ફક્ત મારામાં ચૈતન્યતા છે અને શ્વાસ છે. શ્વાસ ચાલે છે અને હું ચૈતન્યતા મારી અંદર રહેલી છે અને હું સાક્ષી છું. તો અહીંયા કેવી પરિસ્થિતિ થાય, હથિયાર હોય પણ લડવાનું નહીં. શરીર છે, ઇન્દ્રિયો છે, આ બધા હથિયાર છે, પણ મને કોઈ આવશ્યકતા નથી. મુઝકો કછું ના ચાહીએ. શરીર હોવા છતાંય, ઇન્દ્રિયો હોવા છતાંય, સંજોગો હોવા છતાંય, બધી પરિસ્થિતિઓ સામે હોવા છતાંય મારે કોઈ આવશ્યકતા નથી. અને જીનકો કછું ના ચાહીએ વો સાહન કા શાહ. મનથી મૌન, કોઈ સંકલ્પ નહીં, કોઈ ઈચ્છા નહીં, કોઈ ચોઈસ નહીં, કાંઈ નથી. ચૈતન્ય છું પણ કેવો? ઈચ્છા રહિત, ચાહ રહિત. ચૈતન્ય છું પણ ચુનાવ નથી મારામાં. ચૈતન્ય છું પણ સારું નબળું, લાભ ગેરલાભ, માન હાનિ, અપમાન કાંઈ નથી અને ચૈતન્ય છું. આત્માનો પોતાનો આનંદ, કોઈ ક્લેશ નથી. મરદામાં શ્વાસ નથી અને મૃત્યુ સમયે શરીર છોડતા પહેલા જે સ્મરણ આપણને થાય શ્વાસ નથી અને મૃત્યુ સમયે જે કઈ છોડતા સ્મરણ થાય છે, તો જ્યારે જ્યારે જે કઈ પકડાય છે ને છોડવાનું લાગે ને ત્યારે એનું મૃત્યુ કરવાનું છે આપણે સંકલ્પોનું. જ્ઞાનમાં હમણાં પ્રશ્ન હતો ને કે જ્ઞાનમાં રહેવાતું કેમ નથી, તો અજ્ઞાનને છોડવું છે ને તો અજ્ઞાનનું મૃત્યુ કરવાનું છે. સુમિરન કરો તો મૃત્યુ થઈ જાય. શરીરના મૃત્યુ વખતે પોતાનું સ્મરણ આવી જાય તો શરીરનું મૃત્યુ થઈ જાય, તમારું ના થાય. એમ આવેલી પરિસ્થિતિઓનું મૃત્યુ કરવું છે, અજ્ઞાનનું મૃત્યુ કરવું છે, તો તમે સુમિરન કરી નાખો, સ્મરણમાં આવી જાઓ, તમારી યાદમાં આવો, બીજો કોઈ રસ્તો નથી. બધાનું મૃત્યુ થઈ જશે. જ્ઞાન જ્યોતિ છે એ બધી જ્યોતિઓમાં શ્રેષ્ઠ છે. બધાનું મૃત્યુ એટલે સંકલ્પોનું, વિકલ્પોનું, પરિસ્થિતિઓનું, ભાવનું, એક જ નિર્વિકલ્પ ચૈતન્ય રૂપી આ દીવો અને પોતે સ્વયં પ્રગટી રહેલો છે, કોઈના અનુગ્રહથી નહીં, કોઈના આધારથી નહીં, સ્વયં પ્રગટ તે પોતાનું સ્વરૂપ છે. દ્રશ્યોનું મૃત્યુ કરો, કલ્પિત કાળ, ત્રણેય કાળનું મૃત્યુ કરી નાખો. તમે જાગો એટલે બધું મૃત્યુ જ છે. ચૈતન્યમાં ત્રણેય કાળ છે, કલ્પિત છે, પણ પોતાનું અખંડ અનુભવપણું જે છે, આનંદ સ્વરૂપ છે, તો એનું મૃત્યુ થતું નથી, તે બાકી રહી જાય છે. નેતિ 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 કરતા કરતા. હા, પોતાનું સુમિરન, સુમિરન ત્યાં બધા હથિયારો, બધો માયાનો પરાજય થઈ જશે, અહંકારનો પરાજય થઈ જશે, કોઈ જગત દુખી કરનારું નથી તમને. જ્યારે જ્યારે જ્ઞાનનું સ્મરણ કરવાનું હોય, પોતાનું સ્મરણ કરવાનું હોય, તો જેમ જેમ જ્ઞાનની ધારા પીરસવાનું ચાલુ કર્યો, શ્રવણ કરો ચાલુ, મનન કરો, પોતે સમજો અને બીજાને સમજાવો, જ્ઞાનમાં તત્પર રહેવું, નિત્ય રહેવું અને જ્ઞાનનો અભ્યાસ કરવો એટલે સુમિરન પાકું રહે.
જય હો.
બધા ગ્રહોથી બંધાયેલી બુદ્ધિ, પરિગ્રહો છે આ બધા વગર દોરડે બંધાયેલી છે. તો બુદ્ધિની અંદર જેટલું જેટલું પકડાયેલું છે, પોતે જાગીએ ને પોતાનામાં, તો બુદ્ધિમાંથી બધું છોડવું ના પડે, છૂટી જાય. અજવાળું થાય એટલે અંધારા દૂર ના કરવું પડે. જીવન મુક્તની જે ભૂમિકા જે છે એમાં કોઈ વાસના નથી. મન છે તે અમન થઈ ગયું.
મન છે તે અમન થઈ ગયું, કોઈ પ્રતિક્રિયા નહીં. તન સ્થિર, મન સ્થિર, પવન સ્થિર, નુરત અને સુરતની સ્થિરતા તો જુઓ, ખબર પડે પછી. અસંગી ભાવ, પરિપૂર્ણ તૃપ્તતા લાગે જીવનની, નિત્ય પ્રસન્નતા રહે, કોઈ વિષય આપણને દુખી ના કરી શકે અને જ્ઞાનમાં કાયમ માટે સ્થિરતા રહે. જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
બોલો, ભજન લો.
સદગુરુ ભગવાનની જય. મન તારી અકળ કળા ના કળા તીરે ભૂલ ભૂલવણી સંસારમાં સાચી થાતી, હે મન તું તો કર તું દોડા દોડી રે, જીવાત્માની કર તું તું ધૂળ ધોણી રે, મન તારી અકળ કળા ના કળાતી, હે શત્રુ થઈને કાળના બંધે બંધાવે રે, પાસે રહીને જમડાની જોડે મરાવે, મન તારી અકળ કળા ના કળાતી, હે મન તું તો 84 ખાતે ચડાવે રે, ભવસાગરની ભૂલવાણીમાં ભમાવે, મન તારી અકળ કળા ના કળાતી રે, મન તું તો મિત્ર થઈ બંધન છોડાવે રે, પાપ રહિત થઈ મુક્તિ તો તું જ અપાવે રે, મન તારી અકળ કળા ના કળાતી રે, મન તું તો સદગુરુ શરણોમાં જઈને રે, ગુરુ શરણું ભવ બંધનથી છોડાવે રે, મન તારી અકળ કળા ના કળાતી રે, સમરથ ગુરુ શરણ મન ઘેલું રે, સગરામ તને મુક્તિ અપાવે મન પેલું રે, મન તારી અકળ કળા ના કળાતી. સદગુરુ ભગવાન
જય. એક કેવા ભાગ્યશાળી છીએ આપણે મીનાબેન, કે સગરામ બાપાએ પોતે જે આ ભજનોની રચના કરી છે એમના મોઢેથી સાંભળીએ છીએ અને પ્રવચનને અનુરૂપ ભજનો સાંભળવા મળે છે.